નમસ્કાર, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ડાંગ જિલ્લામાં 101 હનુમાનજી મંદિરનું લોકાર્પણ કરાયું. ગુજરાતના આદિવાસી ડાંગ જિલ્લાના 311 ગામોમાં હનુમાનજી મંદિર બનાવવાનો સંકલ્પ સુરતના જાણીતા ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયાએ ઉઠાવ્યો છે, જેને હનુમાન યાગ નામ આપવામાં આવ્યું છે. 311 પૈકીના 101 મંદિરો તૈયાર થઈ ગયા છે અને બાકીના આવનારા 2 વર્ષમાં પૂર્ણ થવાની તૈયારી છે. સુરતના જાણીતા ઉદ્યોગપતિ અને ગોવિંદભાઈ ધોળકિયાએ ડાંગ જિલ્લાના 311 ગામોમાં મંદિર નિર્માણનો સંકલ્પ લીધો છે, જે પૈકી 101 મંદિર તૈયાર થઈ ગયા છે. ડાંગના તમામ ગામોમાં મંદિરો બનાવવાના સંકલ્પને લઈને ગોવિંદભાઈએ કહ્યું કે 2017માં અમે અને પીપી સ્વામી કારમાં એક ગામથી પસાર થતા હતા, ત્યાં હનુમાનજીની મૂર્તિ ઉપર નજર પડી, જે ખુલ્લા આકાશમાં ઝાડના ટેકે ઊભેલી હતી. આ મૂર્તિને જોઈને મેં કહ્યું કે સ્વામીજી, આપણા ભગવાન આ રીતે દેખાય તે આપણી સંસ્કૃતિને યોગ્ય ગણાય? આ સાંભળીને પીપી સ્વામીજીનું હૃદય દ્રવી ઉઠ્યું અને તેમણે કહ્યું કે ગોવિંદભાઈ, આ પરિસ્થિતિ લગભગ આખા ડાંગ જિલ્લામાં છે, કરવાની જરૂર ઘણી બધી છે, કેટલું થઈ શકે અને કોણ કરે? ત્યારે એ જ સમયે ડાંગ જિલ્લાના 311 ગામમાં શક્ય હોય ત્યાં હનુમાનજીના મંદિર બનાવવાનો સંકલ્પ કર્યો હતો. આજે ડાંગના મોટા ભાગે ગામોમાં એક સરખા મંદિર બનાવવાની, લોકોમાં એકતા વધે, ધર્મ પ્રત્યે જાગૃતતા આવે તેવી ભાવના સાથે મંદિર નિર્માણ ચાલી રહ્યું છે. આ મંદિરમાં આજરોજ તબક્કાવાર 101 મંદિરનું લોકાર્પણ કરવા માટે મહામહિમ રાજ્યપાલ આવનાર હતા. જોકે હવામાન અનુકૂળ ન હોય રાજ્યપાલ આવી શક્યા ન હતા. જોકે ગોવિંદભાઈ ધોળકિયા અને દાતાઓ તેમજ સંતોની ઉપસ્થિતિમાં આજે કાર્યક્રમ સંપન્ન થયો હતો. રિપોર્ટર રમેશ માહલવા, ડાંગ.